ચોમાસાની વિદાય વચ્ચે તાપી જિલ્લામાં વરસાદ. વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વાલોડ, ડોલવણ તાલુકાના ગામોમાં પણ વરસાદ. ક્યાંક ધીમે ધારે તો ક્યાંક વરસાદી ઝાપટા. વ્યારા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. ચોમાસું એક તરફ વિદાય લઈ રહ્યું છે ત્યારે તાપી જિલ્લામાં ફરી એકવાર વરસાદ. વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તાર અને આ ઉપરાંત વાલોડ, ડોલવણ તાલુકામાં પણ વરસાદ. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક વરસાદી ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી રહ્યો છે. તો એક તરફ ચોમાસું વિદાય લઈ રહ્યું છે, નવરાત્રી નજીક આવી રહી છે ત્યારે વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ફરી એકવાર વરસ્યો છે. વાલોડ, ડોલવણ તાલુકાના ગામોમાં પણ વરસાદ છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધવલ ફોન લાઈનથી જોડાયા છે. ધવલ, ક્યાં ક્યાં વરસાદ અત્યારે વરસી રહ્યો છે?
તાપી જિલ્લાના વ્યારા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા છે તો કેટલાક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ છે. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકાઓમાં વરસાદ વરસતા હાલ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.